એ ગોગા મોટા પડે ધર્મોડા ગોમો રે.
જય ધર્મોડા વાળા.
એ અમે રાજી ગોગા તારા રાજ મારે. આ ચિરાગ સાવડા.
વાહ ચૌદ ઓગણી.
જય હો.
ચલ બુન ગુણ બુન બુન ચલ. ભગવાન સૌનું સારું કરો. પહેલા મારે શું કરો? હું બોબો અઘોરી ભાઈ. હા, ચલ બુન ગુણ બુન બુન હેટ. તું જાતી રે ભાઈ, તું આય, તારું કોમ. હા જા તું એ, તારું કોમ નહીં થાવ. હે હું અઘોરી.
અલે આ ચિયો ગોડો બેહ્યો લેવાય? એ ગોડા, એ ગોડા, એ ગોડા,
ગોડો નહીં લે તારો ભા, અઘોરી છું.
જો અકુરી
બે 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 સતાસ તું બેટા.
અકુરી યાર બાપા, મારે બહુ ટેન્શન થઈ યાર.
બોલો.
મારે કેવું કહું, પૈસા ટકે બહુ ટેન્શન ને મારા ભાઈબંધો બે ભાઈબંધ ની મને બહુ હેરાન કરે યાર. શું કરવાનું કયો? હવે મારે એમને હેરાન કરવા.
હા,
હમ કોઈક શક્તિ આલો ને મને તો હું ગાયબ થઈ જાઉં અને એમને હેરાન કરું.
એના માટે પૂજા કરવી પડશે.
પૂજા બૂજા એવો ટાઈમ નહીં. કોઈક એવું ગેજેટ હોય તમારે કન ટોપ દબાવું ગાયબ થઈ જાઉં
તમારા જોડે હોય તો અમે હોય ના બે હોય.
તો હું કોમનું યાર અઘોરી બનવું તમારું હશે યાર. કોક તપસ્યા કરીને કોક કોમ યાર.
તપસ્યા કરવી તમે આવો તમે
બે હવા ટાઈમ નહીં કીધું જ ખરા. બુદ્ધિ હક નહીં અઘોરી હન પણ
બે વગર કઈ એમની ના થાય.
કોક તો હે તમારે કન, જોવો ને.
શું નહીં મારા જોડે પણ
એ બાપા ચમ ઓમ કરો? તમારા દરબારમાં તમારો સુરુ આવ્યો છો, પાહો કાઢશો મને આવી રીતે? કોક તો ઉપાય કરો યાર.
તને તને એક વસ્તુ આલું પણ એનો ખોટો ઇસ્તેમાલ નહીં કરવાનો તારે.
હું ખોટો તો ઇસ્તેમાલ કરવાનો હતા, પેલા બતેડાઓને હેરાન કરવાના. હા, નહીં કરું ખોટો ઇસ્તેમાલ.
આ લે ઘડિયાળ, આ ઘડિયાળને તું ચોપ દબાઈને તું ગાયબ થઈ જાય.
આવી તો મારા ઘરે આવડી મોટી દિવાલે લગાવી ઘડિયાળી શું થા?
તું પેલા પહેરીને તો જોઈ લે ને, બટન દબાય.
કેરી બટન દબાવવાનું તમું થા?
હા, તું ગાયબ થઈ જાય.
ના હોય,
હા
ગાયબ થઈ જશે.
હા,
જબરું લાયા તમે. કઈ દબાવવાનું આવ્યું?
ચો જોઈ લે બચ્ચા, ચો હતું બચ્ચા, તું ચો હતું? ચો ગાયબ થઈ ગયું?
ઓહ ઓહ, તારી દેખાતો જ નહીં. હું તો કે નાટક કરે શું લે?
ચોકન જો આવ્યું.
અરે મને થોડી મસ્તી કરું.
બચ્ચા, આ મસ્તી નહીં, અઘોરી જોડે મસ્તી નહીં.
હા બચ્ચો જો ખાલી હવે કરે
હું તને શ્રાપ આપી દઈશ.
તો હું શ્રાપ મને જુઓ ત્યાં શ્રાપ આલે ને હેડ હવે તારા જોડે આવું નહીં યાર. હવે આ ઘડિયાળ આવી જઈ આપણા કન.
બચ્ચા,
હવે આ ઘડિયાળ આવી જઈ ને આપણા કન. હવે જવું પેલા એમને હેરાન કરું. પેલો દિન્યો તો અત્યારે ખેતરમાં જ હશે, શરૂઆત નહીં કરું. વળંકમાં ખેતરે વળી જવું એના ખેતરમાં અને હેરાન કરું એને બરોબર ને.
આ બચ્ચો મારી ઘડિયાળ લઈને જતો હતો. હું એને એવો શ્રાપ આપીશ ને, સસલું બનીને વાતો કૂદતું કૂદતું આવશે મારા જોડે. આબરા કે ડાબરા ડાબરા ડાબરા. હા, હું અઘોરી બાબુ.
આ દારૂડિયા હારા દારૂ પીવા માટે છૂટ કટલો ખોલી ખોલી મોજ હોય, પણ એ રીતની વાંખવાની ખબર પડતી નહીં. પણ શું કરવાનું, એની ખાપડી બંધાય. અમુક તો જાય ને એટલે એટલે વાર રાખી રાતો વાર હું જવું.
બટેરો મળી ગયો ભાઈ. આના એક શરૂઆત કરું નહીં.
હા, કોક તો સલે આટલા
ના દેખાવ પછી ના દેખાવ
એટલે વેમ છે મારો તાપણું ના દેખું. હા,
बदला लेकर तेरा।
દેખાવ.
નક્કી મને કટલો નાખવા દેવાનું. કટલા બટલા તો માથું ઉરલી
બંકો ગાયબ થઈ ગયો લે, ના દેખાય. મિસ્ટર ઇન્ડિયા બોલો મેરી જાન. ના દેખાય.
દેખાતું પણ નથી લાગે.
વાહ વાહ મજા આવી ગઈ. મિસ્ટર ઇન્ડિયા બોલે મેરી જાન. બંકો મિસ્ટર ઇન્ડિયા બની ગયો.
ચાલે લો કાકી, લો કાકા. હલો, શું કરો? ના ના
ઓહો હો હો, આ બટેરો એ વાય છે કોની નથી.
ના ના, હું બેઠા. સારું. સાચો જ્યો.
હા હા, જો કે ફૂડે તો મછલું ગમતું ભાઈ, કોની મસ્તી કરવાની થોડી મજા ના આવે ને.
રાખા
હાલો મારો ભમાવો
કોઈ હા નહીં,
જા કે જા. હું ઓ મારી મસ્કરીઓ કરતા હતા. લો લો, ગોતો ગોતો.
કોઈ હા નહીં. કેમ તાપલી ચોરી ચોરીને જતો રે?
ના જરૂર છે ના, બંકો હાથમાં જ ના આવે તમારા. મિસ્ટર ઇન્ડિયા બની ગયો બંકો. ઈ ચો ગોતવા જાવ? હું તો કોઈ ખિસકોલો હતો, એક હંતાઈ રહ્યો હશે. ઈ કોણ ગોતવા જાય ખૂણામ? હા, ઘરે ચાલે, ઘરે જાય.
અલે આ મારો બે કોઈ હા નહીં, તાપલી ચોરી જાય. ઓહી નાહવા જ દે ને કે પાછી નાખશે.
જીવ વાપરી જો, કોને કહેવાય બંકાની કારીગીરી. મિસ્ટર ઇન્ડિયા બંકો બની ગયો. આપડે બદલો તો પૂરો થઈ ગયો. બા બહુ મસ્કરીઓ કરતા હતા મારી. લો હવે તા જા, હવે પાહો આવી જાવ. કેવી રીતે લાવવાનું પાહો? હે, પાહો આવ્યો કે નહીં? એટલે પેલા બાબા જોડે પાહુ આવવાનું તો હું કામ ભૂલી ગયો. જવું પડશે એના જોડે, ન તો મારું હારુંમાં બૈરું ગોતતું હશે. બરાબર.
એને ગાયબ કરતા હતા પણ શીખવાડ્યું, પણ પાછું આવતા નહીં શીખવાડ્યું ને, પાછો આવશે એ સસલાની જેમ કૂદતો કૂદતો આ ખાધું.
બાબા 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 બાબા, એ બોબા બાબા, મને યાર હું હું કશું કરી નહીં તો યાર પાહુ ચીવી તાર આવવાનું હેરાન થઈ ગયો હું.
અબરા કડાબરા સાબરા કડાબરા અબરા કડાબરા કડાબરા અબરા કડાબરા.
માં બૈરું મને ગોતી રહ્યું આખા ગોમાં ધોકું લઈને.
તું મારી મસ્તી કરીને ગયો તો ને, તો આવડી રીતે જ ભમ.
ના બાબા, કોક કરો, મને પાહો લાવી દો. ચીવી તાર આવવાનું પાહુ?
મારા જોડે મસ્તી કરી હતી, મારા જોડે મસ્તી કરી, આ ગોરી જોડે મસ્તી કરી હતી.
નહીં કરું બાબા, ભૂલ થઈ ગઈ મારી. પાહુ ચી તાર આવવાનું મારા?
હમ પણ તું, હું શીખવાડીશ તને, પણ તું પાછો આવી મસ્તી કરીશ ને તો તને એવું છે
પાહુ ચી તાર આવવાનું? નહીં કરું આવી મસ્તી કોઈ દા. શીખવાનું શું કરવાનું? પાહુ પાહુ આવવા માટે શું કરવાનું મારે?
કોણમાં કહું.
જોયું કો મન
જોઈએ કો.
લો તાન તમારા હું કોમ નહીં યાર, આવું રાખતા આવું હું કરવાનું યાર તમારે તપસ્યા. અને ઉભા થાય છે ભાઈ વાસી આ ગોમમાં અમારે લૂંટવા બે હતું આવી રીતે બધા છોકરાને ગાયબો કરી નાખે. જાઓ ગિરનારમાં જઈને બેહો, કોક થોડું પેલું થાય.
અઘોરી જોડે સમજીને બોલ તું.
સમજીને જ બોલું હું.
રાબ આપી દઈશ તને.
સાપ બાપ કશું નહીં, ગિરનારમાં જઈને બેહો. ભાઈ હું રણમાં જઈને બેહે હો. અને નકરામાં બેહવાની વસ્તુ હોય ગિરનારમાં જઈને બેહો. અને આવું કોઈ દા કરતા નહીં. મારો તો ઘડિયાળ આલીથી ગાયબ થતા શીખવાડ્યું પણ પેલું પાછું આવતા નતું શીખવાડ્યું. આવું ઘડિયાળ ના લેવાય બાપ. આ તો કશુબાનો ગાયબ થઈ જતો તો મારે તો સારું પેલું ઘરે બધા ગોત ના બારમું થાય ના પત્તર પેલું થાય. શું કરવાનું લ્યો, બચી તો જો જીવ બચ્યો મારો.